નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Y N N news. હવે જોઈએ અગત્યના સમાચાર. સાઈ શક્તિ સેવા ગ્રુપ, વિક્કી શ્રીમાળી અને વૈભવ ટાલે અને સમગ્ર ટીમ દ્વારા છેલ્લા ચાર વર્ષથી ઉનાળાની કાળઝાળ ગરમીમાં કાર્યક્રમ કરવામાં આવે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ સાઈ શક્તિ સેવા ગ્રુપના તમામ સભ્યો દ્વારા માંજલપુર વિસ્તારમાં સરસ્વતી કોમ્પ્લેક્સ હનુમાનજી મંદિર પાસે છાસ વિતરણ કાર્યક્રમ કરવામાં આવ્યું. સાઈ શક્તિ સેવા ગ્રુપ સેવાકીય કાર્ય થકી જરૂરમંદ લોકોની મદદ એ આવે છે. સાઈ શક્તિ સેવા ગ્રુપ દર ગુરુવારે અવધૂત ફાટક પાસે આવેલ બળિયાદેવ મંદિરે શ્રમિક લોકોને ભોજન જમાડે છે અને શિયાળામાં ધાબળા વિતરણ કરે છે, ઉનાળામાં છાશ વિતરણ કરે છે અને વાર તહેવારે જરૂરતમંદ લોકો સાથે તહેવારોની ઉજવણી કરે છે અને વડોદરામાં સેવાકીય કાર્યો કરી સમાજમાં એક સેવાનો સારો મેસેજ પહોંચાડે છે. સાથે સાથે સેવાના કાર્યોમાં લોકો પ્રેરિત થઈને સેવા કરે તે માટે પણ હર હંમેશ આગળ રહે છે. માટે આજ રોજ રાહદારીઓને આવી કાળઝાળ ગરમીમાં રાહત મળે તે માટે ઠંડી છાશનું વિતરણ કરવામાં આવ્યું એવું સાંઈ શક્તિ સેવા ગ્રુપના સંચાલક વિકી શ્રીમાળીએ જણાવ્યું હતું. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
આજરોજ સાઈ શક્તિ સેવા ગ્રુપ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ રાહદારીઓને આટલી કાળઝાળ ગરમીમાં રાહત મળે તે હેતુથી ઠંડી છાશ વિતરણનો કાર્યક્રમ માંજલપુર સ્થિત શ્રી હનુમાનજી મંદિર સરસ્વતી કોમ્પ્લેક્સ પાસે છાશ વિતરણનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. સાઈ શક્તિ સેવા ગ્રુપ દર ગુરુવારે શ્રી બળિયાદેવ મહારાજ મંદિર અવધૂત ફાટક પાસે જે છે ત્યાં આગળ શ્રમિકોને ભોજન પૂરું પાડવાનું કામ કરે છે અને વાર તહેવારે જરૂરિયાતમંદ લોકોને તહેવારની ઉજવણી એમની સાથે કરવામાં આવે છે. ત્યારે આ આ સાઈ શક્તિ સેવા ગ્રુપના તમામ મેમ્બર અને દાતાશ્રીઓનો હું આભાર માનું છું કે આ રાહદારીઓને રાહત મળે તે માટે તે આજે ઠંડી છાશનો વિતરણનો કાર્યક્રમ આજે કરવામાં આવ્યો હતો.
Subscribe now and press the bell icon. Never miss an update.